શિયાળામાં ભાજી ખાવાની ખૂબ જ મજા આવે અને જો નવા નવા સ્વાદમાં ભાજી બનાવવામાં આવે તો ખાવાનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. આજે આપણે બનાવવાના છે પાલકની ભાજી, પણ એકદમ નવી રીતે તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો સૌથી પહેલાં અહીંયા આગળ એક મોટી જોડી પાલકને સરસ ધોઈને સાફ કરી ત્યાર પછી આ રીતે સમારી લેવાની છે. બધી પાલક સમારાઈ જાય ત્યાર પછી ઉકળતા પાણીની અંદર આપણે ભાજીને એડ કરવાની છે. તો એક મોટું વાસણમાં પાણીને ગરમ કરો, ત્યાર પછી બધી જે સમારેલી ભાજી છે તે તમારે એડ કરી દેવાની છે. 5 મિનિટ જેવું એને થવા દેવાનું છે. 5 મિનિટ પછી થોડો કલર બદલાય એટલે તરત જ એને આપણે એક સ્ટ્રેનરમાં એટલે કાનાવાળા વાડકામાં કાઢી લેવાની છે. તો બધી ભાજી આ રીતે સરસ સોફ્ટ થઈ ગઈ છે, વધારે ઓવરકુક નથી કરવાની. તો આ રીતે થોડીક સરસ કલર ચેન્જ થઈ જાય, 5એક મિનિટ જેટલો સમય લાગ્યો હતો બસ. તો હવે તેને કાઢી લેવાની છે. ત્યાર પછી હવે એક ચોપડની અંદર 2 મીડિયમ સાઇઝની ડુંગળી, 3થી 4 લસણની કળી, 2 લીલા મરચાં અને એક નાનો આદુના ટુકડાને તમારે આ રીતે સરસ ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. તમે ઝીણું ઝીણું સમારી પણ શકો છો. સરસ આ એક સરખું ચોપ થઈ ગયું છે એટલે કઢાઈની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ મૂકવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે 1 ચમચી જીરું એડ કરવાનું છે. જીરું થાય તરત જ આપણે હિંગનો વઘાર કરવાનો છે. ગેસની આંચ મીડિયમ રાખવાની છે. હિંગ ચપટી એડ કરી ત્યાર પછી આદુ મરચાં અને લસણની પેસ્ટ આની અંદર એડ કરી દેવાની છે. તમારી પાસે એકદમ આ રીતે ચોપર ના હોય તો તમે ઝીણી ઝીણી ડુંગળી સમારી અને આદુ મરચાં લસણની વાટેલી જે પેસ્ટ આવે તે પણ તમે એડ કરી શકો છો. તો જેટલી આપણે ડુંગળી ચોપ કરીને રાખી છે તે બધી જ આની અંદર એડ કરી દેવાની છે. હવે ગેસની આંચ મીડિયમ ટુ સ્લો કરી અને સરસ એને સાંતળવાનું છે. સરસ આપણી ડુંગળી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને શેકાવા દઈશું. એટલે મીઠું પણ આપણે ડુંગળીના ભાગનું અડધી ચમચી જેટલું આમાં એડ કરી દઈએ, જેથી ડુંગળી એકદમ સરસ રીતે ચડી જાય જલ્દી જલ્દી. બસ અહીંયા આગળ સરસ મિક્સ કર્યું છે. હવે એક મસાલો કરવા માટે અહીંયા આગળ 1થી 2 ચમચી શેકેલા સિંગદાણા એડ કર્યા છે અને 1 ચમચી આપણે જે દાળિયા આવે દાળ તે એડ કરી છે. હવે એની અંદર આપણે અડધા કપ જેટલું પાણી એડ કરી અને સરસ ક્રીમી ટેક્સચર આપણે એનું થઈ જશે એટલે મિક્સરમાં એને વાટી લેવાનું છે. તો સરસ સિંગદાણા અને દાળિયાની આગળ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. એનાથી જે પાલકની ભાજીનો ટેસ્ટ છે ક્રીમી આવશે અને ખૂબ જ એવો સ્વાદ આવશે. અહીંયા આગળ ડુંગળી સરસ રીતે શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે ચોપડની અંદર મેં અહીંયા આગળ એક મોટી સાઇઝનું ટામેટું એને પણ હું ચોપ કરી દઈશ. તમે ચાહો તો ઝીણું ઝીણું સમારી પણ શકો છો. તો આગળ ટામેટાં પણ આપણા સરસ રેડી થઈ ગયા છે. ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે મસાલા કરવાના છે. ડ્રાય મસાલા અડધી ચમચી હળદર એડ કરી દઈશું. સાથે જ આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ નોર્મલ મસાલા એડ કર્યા છે, પણ તો પણ આ ભાજીનો સ્વાદ ખૂબ જ એવો સારો આવે છે. ધાણા જીરું અહીંયા આગળ મેં 2 ચમચી એડ કર્યું છે. ત્યાર પછી 1 ચમચી તીખું અને કલર મિક્સવાળું લાલ મરચું પાવડર એડ કર્યું છે. બંને એડ કર્યું છે મિક્સ કરીને. હવે બધા મસાલા થઈ જાય એટલે સરસ ડુંગળીની અંદર મિક્સ કરી દેવાનું છે.
મિક્સ થઈ ગયા મસાલા સરસ, તો હવે જે ટામેટાં આપણે ચોપ કરીને રાખ્યા છે ઝીણા ઝીણા, તે પણ આની અંદર એડ કરી દેવાના છે. હવે ટામેટાને સારી રીતે ડુંગળીની અંદર આપણે મિક્સ કરવાનું છે. એક સરખું બધું મિક્સ થઈ જાય અને જે મસાલા કળ્યા છે તે બળી ના જાય એટલે આપણે અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે. બધું સરસ રીતે એક સરખું મિક્સ થવા દેવાનું છે. હવે સરસ મસાલો શેકાય તેની આપણે રાહ જોવાની છે. તો 2 મિનિટ જેવું તમારે મસાલાને શેકાવા દેવાનું છે. બધું જ સરખી રીતે મિક્સ થઈ જાય એટલે હવે જે આપણે સિંગદાણા અને દાળિયાની જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે એડ કરવાની છે અને સાથે ફરીથી અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે. બધું હવે એક સરખું આપણે એડ કરી દીધું છે. હવે આપણે કોઈ પણ મસાલા એડ નથી કરવાના. આ બધું સરસ મિક્સ થવા દેવાનું છે. સરસ એને આપણે 2થી 3 મિનિટ જેવું થવા દેવાનું છે, જેથી એનો ફ્લેવર, જે મસાલાના ફ્લેવર છે તે બધા ગ્રેવીમાં આવી જાય. અહીંયા આગળ તમે જોઈ શકો છો, ગેસની આંચ મેં એકદમ સ્લો રાખી છે. હવે મીઠું પણ આપણે એડ કરી દઈશું અને કસૂરી મેથી અને લાસ્ટમાં ગરમ મસાલો અડધી ચમચી જેટલો એડ કરી હવે જે પાલકની ભાજી આપણે બોઇલ કરીને રાખી હતી તે બધી જ આની અંદર એડ કરી દેવાની છે. ત્યાર પછી હવે એને સરસ રીતે મિક્સ થવા દેવાનું છે. એવું જરૂરી નથી કે આપણે બોઇલ કરીને રાખીએ એટલે ભાજી તરત તૈયાર થઈ જાય. આપણે ગ્રેવીની અંદર એને થવા દેવાની છે, જેથી એનો ફ્લેવર વધારે સારો આવે. તો 5 મિનિટ જેવું તમારે આ ભાજીને થવા દેવાની છે. તમે ચાહો તો ખુલ્લી કાં પછી ઢાંકીને તમે એને થવા દઈ શકો છો, પણ ધ્યાન રાખવાનું છે, ગેસની આંચ આ ટાઈમે તમારે એકદમ સ્લો કરી દેવાની છે. તો અહીંયા આગળ 5એક મિનિટ જેવું થઈ ગઈ છે અને ભાજી એક રસ એટલે એક સરસ ઉકળી ગઈ છે. લાસ્ટમાં આપણે ઘીનો વઘાર કરીશું, જેથી આપણી ભાજીનો ટેસ્ટ ખૂબ જ એવો સારો આવે. 1 ચમચી ઘીને ગરમ કરવાનું છે. એની અંદર 1 મોટી ચમચી લસણને ઝીણું ઝીણું સમારી લસણને સાંતળવાનું છે. લસણ સરસ સંતળાઈ જાય એટલે ગેસને બંધ કરી એની અંદર આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી અને વઘાર એડ કરી દેવાનો છે. એટલે આપણી આ DhabaStyle PalakBhaji બનીને તૈયાર થઈ ગઈ છે. તમે બાજરીના રોટલા સાથે, જુવારના રોટલા સાથે, ઇવન પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો તમે આ રેસીપીને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. પાલકની ભાજી તમે કેવી રીતે બનાવો છો એ પણ તમે જરૂરથી કહેજો. રેગ્યુલર આપણે દાળ સાથે એકલી ભાજી તો બનાવતા જ હોય છે, પણ આ નવી રીતે ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયોને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને હા, હજુ સુધીને Gujarati Kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.